નમસ્કાર દર્શક મિત્રો મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના જામકંડોણા ખાતે નવમા શાહી સમૂહ લગ્ન સમારોહ અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે શાહી સમૂહ લગ્ન સમારોહ ની ઘણા વર્ષો થી કરવામાં આવી રહી છે ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની ની આગેવાની હેઠળ જામ કંડોળા ના પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો સાંઈ સમુલગ્ન સમારોહ યોજાશે આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનું પાણેતર પાંચસો અગિયાર નવમો સાંઈ સમુલગ્ન સમારોહ યોજાશે જેમાં પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા તેમજ સીઆર પાટીલ તેમજ અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને આ સાંઈ સમૂહલગ્ન સમારોહની શોભા વધારશે બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ સત્યતાની સાથે સ્પષ્ટ આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગે જામકરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય સાહિત સંલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા ભૂમિ ઉપર થયા છે જામખોણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે સાહી સમલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે પાંચસો ને અગિયાર દીકરીઓ એનો સાહી સમૂહ લગ્ન અને વાતતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકો હું જમડવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામકણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે મારી જ્ઞાતિબંધોને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધોને પધારવા માટે હું હૃદયપૂર્વક નું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્ન અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે આ સમૂહ પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણુંમાં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને મુશ્કેલી ન પડે એ માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામખોડાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ થી જોડાઈ અને આ ભૂમિ પર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે